પેરિયાર લલાઈ સિંહ યાદવના જીવન સાથે સંકળાયેલા અમૂલ્ય વારસા પર પ્રતિબિંબ અને વાસ્તવિક ઇતિહાસનો પરિચય. કારણ કે આઝાદીની લડતમાં લલાઈ સિંહ યાદવનું યોગદાન અપાર છે. જો તેમણે આમ ન કર્યું તો ઓબીસી, એસસી, એસટીનું અપમાન છે. ઉત્તર ભારતના પેરિયારના નામથી જાણીતા લાલાઈ સિંહ યાદવની જયંતી નિમિત્તે કથરા ગામમાં એક મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દૂર દૂરના શહેરોમાંથી લોકો આવી રહ્યા છે. તેમના ગામની આ મારી પહેલી મુલાકાત છે અને હું મુંબઈથી અહીં આવ્યો છું. આજે lalaisingh yadav એક મોટું નામ છે અને પછાત જાતિના ઘણા યુવાનો તેમના લગ્નના આમંત્રણો પર તેમનો ફોટોગ્રાફ છાપે છે, તહેવારોમાં પોસ્ટરો લગાવવામાં આવે છે અને તેમના પુસ્તકો વહેંચવામાં આવે છે. ઘણા યુવા સંશોધનકારોએ તેમના વ્યક્તિત્વ અને કાર્ય પર તેમની પીએચડી થીસીસ લખી છે. મને ખબર નથી કે કેટલા લોકોએ લાલાઈ સિંહ પર ભાષણો આપીને મોટી ખ્યાતિ મેળવી. એક સપ્ટેમ્બર અને સાત ફેબ્રુઆરીના રોજ તેમના પર ઇવેન્ટ્સ હોય છે અને ફેસબુક અને યુટ્યુબ પર પ્રોગ્રામ હોય છે. અલબત્ત, આજે તે સામાજિક જાગૃતિનું પ્રતીક છે, પરંતુ આ માટે લલાઈસિંહ યાદવે જે વિશાળ બલિદાન આપ્યું છે તેનું હજુ પણ યોગ્ય મૂલ્યાંકન થયું નથી. પેરિયાર લલાઈ સિંહ યાદવનું જીવન ખરેખર અસામાન્ય હતું. તેની તસવીરોમાં જોવા મળતી નમ્રતા પાછળ કેટલું દર્દ છુપાયેલું છે તેની કલ્પના પણ આપણે કરી શકતા નથી. તેઓ તેમના પોતાના પ્રિયજનો દ્વારા દુઃખી થયા હતા અને લોભથી દુઃખી થયા હતા કે તેમની એકની એક પુત્રીના મૃત્યુ પછી તેઓ તેમના પૂર્વજોની જમીન તેમને વેચતા નથી. આ કહેવાતા સ્નેહીજનોની નજરમાં લાલાઈસિંહ ગાંડા હતા અને તેમનું કામ સ્વયંને બરબાદ કરતું હતું. આ લોકોએ તેને એટલો ટોર્ચર કર્યો કે તેમને છેલ્લી ઘડીએ તેના પર વિશ્વાસ પણ ન આવ્યો. તેમને ડર હતો કે આ લોકો તેમના ખોરાકમાં ઝેર ઉમેરી શકે છે. ઝિંઝાક શહેરમાં તેમની પ્રેસ હતી, પરંતુ જ્યારે પણ તેઓ ગામમાં જતા ત્યારે તેઓ પોતાના પાટીદારોમાં નહીં, પણ વાલ્મીકી પરિવારમાં જતા અને ત્યાં બેસીને ઝિંઝાકથી કાગળમાં લપેટીને લાવેલી રોટલી અને અથાણાં ખાતા હતા.
શિકોહાબાદના રહેવાસી રામકરણ નામના તેમના એક પરિચિતના મુખેથી હું એ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો કે તેઓ ખાદીની બેગમાં એક નકલ અને પેન ઉપરાંત હાથ લાંબી કુહાડી રાખતા હતા, જેથી તેઓ કોઈ પણ ખરાબ સમયમાં પોતાનું રક્ષણ કરી શકે. આજે પેરિયાર લલાઈ સિંહ યાદવનું કદ ઘણું ઊંચું છે. પ્રગતિશીલતા અને મનુવાદ વિરોધીના નામે તેમને મહત્વ આપનારા લોકો તેમની જેમ કેટલું કામ કરી શકે છે તે તો આવનારો સમય જ કહેશે, પરંતુ જો પછાત સમાજ તેમની પાસેથી પ્રેરણા લઈને આગળ વધશે તો લલાઈ સિંહ જેવા મહાપુરુષ મોટી જીત મેળવશે. પરંતુ સૌથી વધુ ખલેલ પહોંચાડનારી બાબત એ છે કે આવા મહાન વ્યક્તિત્વની રાજકીય ઉપેક્ષા. એસપીએ રાજ્યમાં લાંબા સમયથી શાસન કર્યું છે, પરંતુ કોલેજ, સ્કૂલ, ચોક અને એક શેરીનું નામ પેરિયાર લલાઈ સિંહના નામ પર રાખવું યોગ્ય ન માન્યું. શું આ ક્ષુલ્લક બાબત છે? ના, આ સમાજવાદી પાર્ટીની અંદર મનુવાદી જંતુઓની વિશાળ હાજરીનો સંકેત છે. પરશુરામનો બહુજન સમાજ સાથે શું સંબંધ છે તે આશ્ચર્ય થાય છે. પરંતુ અખિલેશ યાદવ જેવા લોકો ફરસા લહેરાવતા રહ્યા. તેઓ પરશુરામના ભવ્ય મંદિરના નિર્માણની ઘોષણા કરતા રહ્યા. હકીકતમાં, તેઓ વિચારે છે કે પછાત વર્ગો તેમની દુધાળી ગાય છે જેને તેઓ દરેક ચૂંટણીમાં સરળતાથી દૂધ આપશે. પરંતુ હવે પાંચ ચૂંટણી હાર્યા બાદ તેમનું ડહાપણ તેમના ધ્યાનમાં આવવું જોઈએ કે જો તેઓ પ્રમાણિકતાથી ઘાસચારો અને પાણી નહીં આપે તો દુધાળી ગાયો પણ ગાયોને મારી નાખે છે અને ભરવાડ પણ ચારેને ખાવા માટે ભૂખ્યો થઈ જાય છે. મારે એવું ન કહેવું જોઈએ, પરંતુ આ રાજકીય ગુલામોને જોઈને જે હૃદયની પીડા વધુ ઝડપથી વધી જાય છે તેનું શું? પેરિયાર લલાઈ સિંહ યાદવના પિતા ચૌધરી ગજ્જુ સિંહ યાદવ એક બહાદુર અને નીડર વ્યક્તિ હતા, જે કોઈપણ પીડિત અને પીડિત વ્યક્તિની મદદ માટે હંમેશા તૈયાર રહેતા હતા. મને ઘણા સ્થાનિક લોકોએ કહ્યું છે કે તે દિવસોમાં દલિત અને પછાત જાતિની સ્ત્રીઓને બાળજન્મ સમયે સ્થાનિક સામંતશાહી સ્વામીઓ અને બ્રાહ્મણો દ્વારા ગામની બહાર બાંધવામાં આવેલી ઝૂંપડીઓમાં રહેવાની ફરજ પાડવામાં આવતી હતી, જેથી ગામ અશુદ્ધ ન થાય. ડિલિવરીના ત્રણ દિવસ પછી જ તેમને ગામમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી હતી. તે એક રિવાજ બની ગયો હતો. ચૌધરી ગજ્જુ સિંહે આ પ્રથા સામે લાઠી ઉગામી હતી અને આખરે તેને અટકાવી દીધી હતી. પેરિયાર લલાઈ સિંહના પિતા ગુજ્જુસિંહ યાદવ એક મહેનતુ આર્ય સમાજી હતા.
તેઓ માત્ર સામાજિક ભેદભાવ અને જ્ઞાતિના જ સખત વિરોધી ન હતા, પરંતુ તેમણે સામંતશાહી ગુલામી અને દમનનો પણ વિરોધ કર્યો હતો. વૃદ્ધસમયના લોકો કહે છે કે તે મહાન કદનો અને બહાદુર માણસ હતો અને તે એક મહાન ખેડૂત હતો. તેમણે તેમના સમયના અન્યાય સામે આજીવન સંઘર્ષ કર્યો. પેરિયાર લાલાઈને આ નિર્ભયતા અને ખંત વારસામાં મળી હતી. તેણે આખી જિંદગી બીજા સામે લડત આપી. તેના પિતાએ દરેકને તેના ઘરના દરવાજા પર આવેલા કૂવામાંથી પાણી લેવાની મંજૂરી આપી. તેથી પુત્ર પણ પોતાના ગામના દલિતોને આજીવન મિત્ર માનીને હંમેશા તેમની સાથે ઊભો રહ્યો. આના પર વિચાર કરવાની જરૂર છે. પેરિયાર લાલાઈનું એક મોટું કારણ હતું અને તેણે તેના માટે બધું જ દાવ પર લગાવી દીધું હતું. ઉત્તર પ્રદેશના ઇતિહાસમાં કોઈએ અભિવ્યક્તિની સ્વતંત્રતા પર આટલો મોટો કેસ લડ્યો નથી અને જીત્યો નથી. લાલાઈ સિંહ યાદવનો જન્મ એક સપ્ટેમ્બર એક હજાર નવસો અગિયારના રોજ કથરા ગામમાં થયો હતો, જે રેલવે સ્ટેશન ઝિન્સ્કની પડોશમાં આવેલું છે. તેમની માતા મુલાદેવી ખૂબ જ માતૃસંસ્થ મહિલા હતી. લાલાઈ સિંહના મામા તે વિસ્તારના લોકપ્રિય નેતા હતા. સાધોસિંહ યાદવ ત્યાં હતા. તેના મામા ચાઉ નારાયણસિંહ યાદવ એક ધાર્મિક અને સામાજિક કાર્યકર હતા. તેઓ જૂના જમાનાના હોવા છતાં પરિવાર અંધશ્રદ્ધાળુ રૂઢિપ્રયોગો પાછળ દોડવાનો ન હતો. લલાઈ સિંહ યાદવે એક હજાર નવસો અઠ્યાવીસમાં હિન્દી તેમજ ઉર્દુ સાથે મધ્યમ વર્ગ પાસ કર્યો હતો. તેઓ એક હજાર નવસો ઓગણત્રીસથી એક હજાર નવસો એકત્રીસ સુધી બે વર્ષ માટે વન રક્ષક હતા. એક હજાર નવસો એકત્રીસમાં તેમના લગ્ન રૂરા રેલવે સ્ટેશન પાસે આવેલા જરેલા ગામના સરદારસિંહ યાદવની પુત્રી દુલારી દેવી સાથે થયા હતા. એક હજાર નવસો તેત્રીસમાં તેમને Armed Police Company District Morena, M P માં કોન્સ્ટેબલના પદ પર ભરતી કરવામાં આવ્યા હતા. તેમણે નોકરીમાંથી સમય બચાવ્યો અને વિવિધ શિક્ષણ મેળવ્યું. એક હજાર નવસો છેતાલીસમાં તેઓ Non-Gazetted Personnel Police and Army Association, ગ્વાલિયરના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. સોલ્જર ઓફ the વોરની તર્જ પર તેમણે સિપાહીઝ ડિસ્ટ્રક્શન નામનું પુસ્તક લખ્યું હતું. આ પુસ્તકે કામદારોને ક્રાંતિના માર્ગે અગ્રેસર કર્યા હતા. આઝાદ હિન્દ ફૌજની જેમ તેમણે ગ્વાલિયર રાજ્યની આઝાદી માટે લોકો અને સરકારી કર્મચારીઓને સંગઠિત કર્યા હતા અને પોલીસ અને સેનામાં પણ હડતાલનું આયોજન કર્યું હતું.
ઉત્તર ભારતના પેરિયાર લાલાઈ સિંહ યાદવની જયંતીના અવસર પર ગ્વાલિયર રાજ્યોના સ્વતંત્રતા સંગ્રામના સંબંધમાં પોલીસ અને સેનામાં હડતાલનું આયોજન કરવાના આરોપમાં લલાઈ સિંહ યાદવની તેમના સહયોગીઓ સાથે તેમના સાથીઓ સાથે ધરપકડ કરવામાં આવી હતી. છ નવેમ્બર એક હજાર નવસો સુડતાલીસના રોજ ગ્વાલિયરના સ્પેશિયલ ક્રિમિનલ સેશન્સ જજે તેમને પાંચ વર્ષની સખત કેદની સજા ફટકારી હતી અને પાંચ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. પરંતુ એ પછીના વર્ષે લલાઈ સિંઘને તેના સાથીઓ સાથે છોડી મૂકવામાં આવ્યો. પેરિયાર લલાઈસિંહ યાદવ સ્વયંશિક્ષિત વ્યક્તિ હતા અને ખૂબ જ નાની ઉંમરે તેમણે હિન્દી અને સંસ્કૃતના તમામ ધાર્મિક પુસ્તકોને હસી કાઢ્યા હતા, પરંતુ તેમને તેમાં વિશ્વાસ નહોતો. ઉલટાનું તેમની આંખો તેમના પ્રત્યે વધુને વધુ આલોચનાત્મક બની ગઈ હતી. હિન્દુ ધર્મગ્રંથોના અત્યંત વહેમ, દગાખોરી અને દંભથી તેઓ હચમચી ગયા હતા. બધે જ બ્રાહ્મણોનો મહિમા અને શોષિત અને શોષિત સમાજની માનસિક ગુલામીના કાવતરાથી તેઓ વ્યથિત હતા. તેઓ એવા તારણ પર આવ્યા હતા કે શૂદ્રોને સમાજના ઠેકેદારો દ્વારા ઇરાદાપૂર્વકની રચનાઓ અને ષડયંત્રો દ્વારા બે વર્ગોમાં વહેંચવામાં આવ્યા હતા. એક શૂદ્ર છે અને બીજો અસ્પૃશ્ય શૂદ્ર છે, પણ શૂદ્ર શૂદ્ર છે, ભલે તે ગમે તેટલું સમૃદ્ધ કેમ ન હોય. તેમણે કહ્યું હતું કે સામાજિક અસમાનતાનું મૂળ કારણ વર્ણ પ્રથા, જ્ઞાતિ પ્રથા, શ્રુતિ, સ્મૃતિ અને પુરાણો દ્વારા પોષાય છે. સામાજિક અસમાનતાનો નાશ સમાજ સુધારણામાં નહીં પરંતુ સિસ્ટમથી વિખૂટા પડવામાં રહેલો છે. અત્યાર સુધીમાં તેમને એ સ્પષ્ટ થઈ ગયું હતું કે વિચારોના પ્રસારનું સૌથી શક્તિશાળી માધ્યમ એ છે કે નાના સાહિત્યનું કાર્ય હાથમાં લેવું. એક હજાર નવસો ઓગણચાલીસમાં પેરિયાર લલાઈ સિંહ યાદવની માતા અને એક હજાર નવસો છેતાલીસમાં તેમની પત્ની અને એક હજાર નવસો ત્રેપનમાં તેમના પિતાના નિધનથી તેઓ વ્યક્તિગત રીતે હચમચી ગયા હતા. તે તેના માતા-પિતાનો એકનો એક પુત્ર હતો. હવે ઘરમાં તેના સિવાય બીજું કોઈ નહોતું. લોકોની સલાહ છતાં પત્નીના મૃત્યુ બાદ તેમણે ફરીથી લગ્ન કર્યા ન હતા. ક્રાંતિકારી વિચારધારા હોવાને કારણે તેમણે કહ્યું હતું કે આગામી લગ્ન આઝાદીની લડાઈમાં અડચણરૂપ બનશે. The story of the publication and trial of the true Ramayana.
મનું ધ્યાન સાહિત્યિક પ્રકાશન તરફ ગયું. દક્ષિણ ભારતના મહાન ક્રાંતિકારી પેરિયાર ઈટવી રામાસ્વામી નાયકરે તે સમયે ઉત્તર ભારતની ઘણી મુલાકાતો લીધી હતી. લાલાઈસિંહ તેમના સંપર્કમાં આવ્યા હતા. તેમણે અંગ્રેજીમાં લખેલા રામાયણ અ ટ્રુ રીડિંગના અનુવાદમાં રસ દાખવ્યો હતો. સમગ્ર ભારતમાં અને ખાસ કરીને ઉત્તર ભારતમાં પણ આ પુસ્તકના પ્રચાર પ્રસાર અંગે ખાસ ચર્ચા થઈ હતી. એક હજાર નવસો અડસઠમાં પેરિયાર રામાસ્વામી નાયકરે પેરિયાર લાલાઈ સિંહ યાદવને આ પુસ્તકને હિન્દીમાં પ્રકાશિત કરવાની મંજૂરી આપી હતી. સાચું રામાયણ બે વર્ષની અભૂતપૂર્વ મહેનત અને સમર્પણ પછી એક હજાર નવસો ઓગણસિત્તેરમાં પ્રકાશિત થયું હતું. તે પ્રકાશિત થતાની સાથે જ સમગ્ર પૂર્વોત્તર અને પશ્ચિમ ભારતમાં હલચલ મચી ગઈ હતી. એ વાત પર આવી કે થોડા મહિના બાદ યુ પી પુસ્તક જપ્ત કરવાનો આદેશ સરકાર દ્વારા ફરતો કરવામાં આવ્યો હતો. એવું કહેવામાં આવ્યું હતું કે આ પુસ્તક ભારતના ચોક્કસ નાગરિક સમાજની ધાર્મિક ભાવનાઓને જાણી જોઈને ઠેસ પહોંચાડવા અને તેમના ધર્મ અને ધાર્મિક માન્યતાઓનું અપમાન કરવાના હેતુથી લખવામાં આવ્યું છે. પ્રકાશક લાલાઈસિંહ યાદવે ઉપરોક્ત હુકમ સામે તા ના રોજ અલ્હાબાદની ન્યાયપાલિકાની હાઈકોર્ટમાં ફોજદારી અરજી કરી હતી. આ કેસની સુનાવણી માટે ત્રણ જજોની સ્પેશિયલ બેન્ચની રચના કરવામાં આવી હતી. અપીલકર્તા લલાઈસિંહ યાદવ અને સરકારી વકીલ અને તેમના સહયોગી પી સી યાદવ તરફથી સરકાર તરફથી એડવોકેટ બનવારી લાલ યાદવ ચતુર્વેદી એડવોકેટ અને આસિફ અંસારી એડવોકેટની દલીલો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબર એક હજાર નવસો સિત્તેરના રોજ સતત ત્રણ દિવસ ચાલી હતી. ના રોજ માનનીય ન્યાયમૂર્તિ એ કે કીર્તિ, શ્રી કે એન શ્રીવાસ્તવ અને શ્રી ન્યાયમૂર્તિ હરિ સ્વરૂપે ઠરાવેલ કે યુ પી ની સરકારના પુસ્તકને જપ્ત કરવાનો હુકમ રદ કરવામાં આવે છે. જપ્ત કરેલા તમામ પુસ્તકો અપીલ કરનાર લલાઈસિંહ યાદવને પરત કરવા જોઈએ. આ ઉપરાંત યુ પી સરકાર તરફથી અપીલ કરનાર લાલાઈ સિંહ યાદવને ત્રણસો રૂપિયાનો ખર્ચ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. અભિવ્યક્તિની સ્વતંત્રતા માટે લાંબી લડાઈ. ગુલાબ રામાયણની જપ્તી સામે લાલાઈ સિંહ યાદવ માટે આ એક મહાન વિજય હતો.
પરંતુ તેમની પાસે જીતવા માટે હજી મોટી લડાઈઓ હતી. એ જમાનામાં યુ પી ચૌધરી ચરણસિંહની સરકાર હતી. દસ માર્ચ એક હજાર નવસો સિત્તેરના રોજ ધર્મ પરિવર્તન કરો ફોર ઓનર નામનો એક વિશેષ સરકારી આદેશ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. ડો આંબેડકરના પ્રવચનોનું સંકલન આ પુસ્તકમાં કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડો આંબેડકરના પ્રખ્યાત પુસ્તક જાતિ ભેદભાવને પણ ચૌધરી ચરણસિંહની સરકારે બાર સપ્ટેમ્બર એક હજાર નવસો સિત્તેરના રોજ જપ્ત કરી લીધું હતું. આ માટે પણ લલાઈસિંહ યાદવે બનવારી લાલ યાદવ એડવોકેટની મદદથી કેસની દલીલ કરી હતી. ચૌદ મે એક હજાર નવસો એકોતેરના રોજ આ પુસ્તકોને જપ્ત કરવાની કાર્યવાહીને યુ પી સરકાર દ્વારા રદ કરવામાં આવી હતી. આ રીતે આ પુસ્તકો લોકો માટે સુલભ હતા. એક હજાર નવસો તોતેરમાં લલાઈસિંહ યાદવના પુસ્તક અરિયો કા નૈતિક પોલ પ્રકાશ વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ અજમાયશ તેમના સમગ્ર જીવન દરમિયાન ચાલુ રહી. સાચી રામાયણ સામે હાઈકોર્ટ હાર્યા બાદ ઉત્તર પ્રદેશ સરકારે સુપ્રીમ કોર્ટમાં અપીલ દાખલ કરી દીધી હતા. ત્યાં ઉત્તર પ્રદેશની અપીલ કરનાર સરકાર ફોજદારી પરચુરણ અપીલ નં. બસો એકાણું ભાગ્યા એક હજાર નવસો એકોતેર ભારતની સર્વોચ્ચ અદાલત, નવી દિલ્હી દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો હતો. પોઈન્ટ ના રોજ અપીલ કરનારનો પરાજય થયો હતો. પ્રતિવાદી લાલાઈસિંહ યાદવનો વિજય થયો હતો. આ વાત સમજવી જોઈએ. લલાઈસિંહ, જેણે આખી જિંદગી મનુવાદ સામે લડત આપી હતી. પેરિયાર લલાઈસિંહ યાદવે માત્ર મનુવાદીઓ સાથે જ નહીં, પરંતુ તેની આસપાસના લોકો, પેટ્ટીદારો અને પડોશીઓ સાથે પણ સંઘર્ષ કર્યો હતો. આખા પરિવારને ગુમાવ્યા પછી પણ તેઓનું બ્રેકઅપ ન થયું, કારણ કે તેમની સામે એક મોટું લક્ષ્ય હતું અને તેમણે પોતાના સમાજની મુક્તિ માટે પોતાનું બલિદાન આપવું પડ્યું હતું. પરિશ્રમી શૂદ્રોની મુક્તિની લડતમાં તેમના પોતાના લોકો પણ એક મોટો અવરોધ બની ગયા. લોકો એવું ઈચ્છતા હતા કે તેઓ તેમની જમીન તેમને તબદીલ કરે, પરંતુ એક વળગણ પ્રકાશક લાલાઈસિંહ યાદવે પોતાની ઓગણપચાસ વીઘા ફળદ્રુપ જમીન થોડા સમય માટે વેચી દીધી, જેથી તેઓ એક પ્રકાશન ચલાવી શકે અને એક પ્રેસની સ્થાપના કરી શકે.
તેમણે સાહિત્યિક પ્રકાશનો માટે એક પછી એક ત્રણ પ્રેસ ખરીદ્યા. આ કારણે તેમના પટ્ટાવાળાઓએ તેમને ધમકાવ્યા હતા અને અનેક રીતે ત્રાસ આપ્યો હતો. પેરિયાર લલાઈસિંહના ગામ કથરામાં પેરિયાર લલાઈસિંહના દુઃખના અંતિમ દિવસોમાં તેમના પટ્ટાદારીના લોકો નાગપુર ગયા હતા. તે માણસાઈ અને તપસ્વીનો માણસ હતો. દરરોજ તેઓ સાયકલ લૂહતા અને સાહિત્યનો પ્રચાર કરવા દૂર દૂર સુધી પ્રવાસ કરતા. તેઓ ઓછા પૈસામાં લાકડાના ફાઇલિંગ્સથી સ્ટવ પર ખોરાક રાંધતા હતા. પછીના દિવસોમાં તેમને ડર હતો કે પાટો તેમના ખોરાકમાં ઝેર લાવી શકે છે. આથી તેઓ ઝિંઝાકથી ગામમાં આવતા ત્યારે વાલ્મીકી પરિવારમાં જઈને પોતાના પોટલામાંથી રોટલી કાઢીને મીઠું, મરચું અને ડુંગળી સાથે જમતા હતા. લોકોને ભલે આ વાત અવિશ્વસનીય લાગે, પરંતુ એ ખૂબ જ હૃદયદ્રાવક હકીકત છે કે લાલાઈસિંહે પોતાની ખાદી બેગમાં એક નકલ અને પેનની સાથે આત્મરક્ષા માટે કુહાડી રાખવાનું શરૂ કર્યું હતું. કોઈને શંકા ન જાય તે માટે તેણે પોતાનો વાંકો એક પગ રાખ્યો હતો. આજે લાલાઈ સિંહ ખૂબ જ ઊંચું નામ છે. પ્રગતિ અને મનુવાદ વિરોધીના નામે તેમને મહત્વ આપનારા દ્વારા કેટલું કામ કરવામાં આવી રહ્યું છે તે તો આવનારો સમય જ કહેશે, પરંતુ જો તેમની પાસેથી પ્રેરણા લઈને પછાત સમાજ આગળ વધશે તો લાલાઈ સિંહ જેવા મહાપુરુષ મોટી જીત મેળવશે. જ્યારે હું તેમના ગામમાં આ પ્રસંગમાં આવ્યો અને તેમના પટ્ટાવાળાઓને મળ્યો ત્યારે તેમનામાં અપરાધની ભાવના હતી. તેમના મહાન પૂર્વજ સાથે કેવી રીતે દુર્વ્યવહાર કરવામાં આવ્યો તે અંગે તેઓ ખૂબ જ દિલગીર છે. પરંતુ મેં તેને કહ્યું કે લાલાઈ સિંહના પિતા તેની વિરુદ્ધ નથી. મહાત્મા ફૂલેને તેમના પિતાએ બ્રાહ્મણોના કહેવાથી ઘરની બહાર કાઢી મૂક્યા હતા. સમાજે આ પહેલા પણ તમામ મહાન માણસો સાથે ખરાબ વર્તન કર્યું છે, પરંતુ પાછળથી તેમને સમજાયું કે તેઓએ ખોટું વર્તન કર્યું છે. છેવટે, કયા મહાન માણસને કંઈ પણ સરળતાથી મળી ગયું હતું? લલાઈસિંહ યાદવે પોતાની ભૂમિકા ભજવી હતી. હવે આપણા બધાનો વારો છે. ભારતીય લેબર પાર્ટીએ લાલાઈ સિંહ યાદવને ભારત રત્નનો ખિતાબ આપવાની માંગ કરી છે.
કારણ કે આઝાદીની લડતમાં લલાઈ સિંહ યાદવનું યોગદાન અપાર છે. જો તેમણે આમ ન કર્યું તો ઓબીસી, એસસી, એસટીનો અપમાન છે. લેખકના પોતાના મંતવ્યો છે. Rumsingh, National President, Labour Party of India. જય ભારત, જય ભીમ, જય સંવિધાન, જય વિજ્ઞાન. નમો બુદ્ધાય. આઠ આઠ શૂન્ય શૂન્ય છ એક શૂન્ય એક એક આઠ.